ઓલા ઇલેક્ટ્રિકે ભારતમાં પહેલી ઇલેક્ટ્રિક મોટરસાયકલ Roadster X launch કરી છે. કંપનીનો દાવો છે કે આ બાઇકનું ટોપ વેરિયન્ટ સિંગલ ચાર્જમાં પાંચસો એક કિલોમીટરની ડ્રાઇવિંગ રેન્જ આપવા માટે સક્ષમ છે. ઓલા ઇલેક્ટ્રિક મોટરસાયકલ થર્ડ જનરેશન ટેકનોલોજીથી સજ્જ છે. રોડસ્ટર એક્સના બેઝ મોડલની કિંમત પંચોતેર હજાર છે અને ત્યાર પછીના વેરિયન્ટની કિંમતો અલગ અલગ છે, જેમાં ટોપ મોડલની કિંમત એક લાખ પંચાવન હજાર નક્કી કરવામાં આવી છે. કંપનીએ મોટરસાયકલને ત્રણ બેટરી પેક સાથે લોન્ચ કરી છે. સાથે જ બાઇકને ફ્યુચરિસ્ટિક લુક અને ડિઝાઇન આપવામાં આવ્યા છે. મોટરસાયકલનું બેઝ મોડલ સિંગલ ચાર્જમાં એકસો સત્તર કિલોમીટર, મિડ મોડલ એકસો ઓગણસાઠ કિલોમીટર અને ટોપ વેરિયન્ટ બસો બાવન કિલોમીટરની ડ્રાઇવિંગ રેન્જ આપવા માટે સક્ષમ છે. કંપનીનું કહેવું છે કે આનું સૌથી સસ્તું મોડલ પણ ત્રણ પોઈન્ટ બે સેકન્ડમાં ઝીરોથી ચાલીસ કિમીની સ્પીડ પકડી શકે છે. મોટરસાયકલમાં ત્રણ અલગ અલગ ડ્રાઇવિંગ મોડ આપવામાં આવ્યા છે, જેમાં સ્પોર્ટ્સ, નોર્મલ અને ઇકો મોડનો સમાવેશ થાય છે, જે અલગ અલગ રોડ કન્ડિશન અનુસાર પરફોર્મન્સ આપશે. ઓલા કંપનીની આ મોટરસાયકલનું બુકિંગ શરૂ થઈ ગયું છે અને તેની ડિલિવરી માર્ચ મહિનાથી શરૂ થશે.